નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક અને સમજવા લાયક કહાની છે. તો મિત્રો, આજની વિડીયોને અંત સુધી જરૂર જોજો, કારણ કે અધૂરું જ્ઞાન જીવનમાં ક્યારેય કામ આવતું નથી. તેથી તમને વિનંતી છે કે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને આજની વિડીયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. કોઈ એક સંયુક્ત પરિવારમાં એક પુરુષ, તેની પત્ની અને તેના પાંચ દીકરા અને બે દીકરીઓ હતી. દીકરાઓના લગ્ન થઈ ગયા હતા. એમના ચાર જણને તો બાળ બચ્ચા પણ હતા. બંને દીકરીઓ કુંવારી હતી. સૌથી નાની દીકરીના લગ્ન થોડા સમય પહેલાં જ થયા હતા, પણ તેની પત્ની હજુ પિયરમાં જ હતી. આ રીતે બંને દીકરીઓ સાથે ઘરમાં કુલ સાત સ્ત્રીઓ હતી. તેઓ ઈચ્છતી હોય તો બધી સાથે મળીને ઘરનું કામકાજ બહુ સારી રીતે કરી શકતી હોત, પરંતુ તેમનો પરસ્પર સુમેળ ન હતો. તેઓ એકબીજાની ઈર્ષા કર્યા કરતી હતી અને ઘરના કામકાજમાં મન પરવતી ન હતી. તેમાંથી પ્રત્યેક સ્ત્રી એવું ઈચ્છતી હતી કે તે પોતાના ઓછામાં ઓછું કામ કરવું પડે અને વધુમાં વધુ આરામ મળે. ઘણીવાર તો તેમને વચ્ચે હું સાચું થયા કરતી હતી કે ઘરમાં અશાંતિ અને કંકાસનું સામ્રાજ્ય હતું. એવી જ હાલતમાં સૌથી નાના દીકરાની વહુ પણ પોતાના પિયરમાં અહીં આવી ગઈ અને તે ઉત્તમ ખાનદાનની ઘરની દીકરી હતી. તેને બાળપણથી ઘણું સારું શિક્ષણ મેળવ્યું હતું. અહીં આવીને તે આ ચંપાભર્યા વાતાવરણથી ગભરાઈ ગઈ. પોતાની સાસુ અને જેઠાણીઓને એકબીજા સાથે લડતી જોઈ તે એક દિવસ રડી પડી અને ખૂબ જ દુઃખી થઈને મનોમન ભગવાનને પ્રાર્થના કરવા લાગી કે હે પ્રભુ, આ શું આ બધું જોવા સાંભળવા માટે તમે મને આ ઘરમાં મોકલી છે? અહીં તો હું એક દિવસ પણ નહીં રહી શકું. મને આ રાત દિવસનો ઝઘડો સારો લાગતો નથી. કોણ જાણે મેં પાછલા જન્મમાં એવા તે કયા કુકર્મ કર્યા હશે કે આ ઘરમાં મારા લગ્ન થયા. રડતા રડતા જ તેની આંખ ઊંઘમાં મળી ગઈ અને તેને સ્પર્શ સંભળાયું, જાણે કોઈ તેને સાંત્વના સફળ શબ્દોમાં કહી રહ્યું હોય કે દીકરી, ગભરાઈશ નહીં, આ ઘરને સુધારવા માટે જ તને અહીં મોકલી છે. તારા જેવી દીકરીને જ અહીં જરૂર હતી. આ શબ્દો સાંભળીને નાની વહુને ઘણો દિલાસો મળ્યો. તેનો બધો ગભરાટ સમાઈ ગયો. તેને મનોમન પોતાનું કર્તવ્ય નક્કી કરી લીધું. તેને કંકાસનો મોર જાણવા માગ્યો તો તેને માલુમ પડ્યું કે તેની સાસુ અને જેઠાણીઓને અને નણંદને અંદરો અંદર ઘરનું કામ વહેંચી લીધું છે. સાસુ અને નણંદ બહારનું કામ કરતી હતી અને વહુઓ વારા પ્રમાણે રસોઈ બનાવતી હતી. બીજા બધા કામો માટે પણ વારા બાંધ્યા હતા, પરંતુ તેમાંની કોઈ જોડ નસીબ જોગે બીમાર પડતી તો તેના ભાગનું કામ કરવામાં બીજી વહુઓ આનાકાના કરતી હતી. તેઓ પહેલી વહુ પર ખોટું બહાનું કાઢવાનો આરોપ મૂકતી અને બીજા પ્રકારના આક્ષેપો પણ કરતી હતી. ઝઘડાનું બીજું કારણ એ પણ હતું કે કે જ્યારે પણ બહારથી ખાવા પીવા અને કોઈ ચીજ ઘરમાં લાવવામાં આવતી તે બધી એવું ઈચ્છતી હતી કે સારામાં સારી અને વધુમાં વધુ પ્રમાણે તે ચીજ પોતાની મળે. બસ આ વાત ઉપર ઝઘડો શરૂ થઈ જતો અને વાત અંદરો અંદર ગાળાગાળી સુધી પહોંચતી. જો કોઈ એક ભાઈનો છોકરો બીજા ભાઈના છોકરા સાથે લડી પડે તો એ વાત બંનેની માતાઓ એકબીજાને ખરું ખોટું સંભળાવતી. આ બધું જોઈને નાની વહુને ખૂબ જ દુઃખ થતું હતું. જે દિવસે તેમને ભગવાનનો આદેશ સાંભળ્યો તે દિવસથી તે ઝઘડો મિટાવી દેવાનો ઉપાય વિચારવા લાગી. તેને વિચાર્યું કે પોતાના આ બહાનાને ભગવાન સેવાની ખૂબ જ સુંદર તક આપી છે. તે એક દિવસ ચૂપચાપ પોતાની મોટી જેઠાણી પાસે ગઈ. તે દિવસે સવારની રસોઈ બનાવવાનો વારો એ જેઠાણીનો હતો. તેણે જેઠાણીને કહ્યું, જેઠાણીજી, હું તમારા બધા કરતાં નાની છું. મારા હોવા છતાં તમે રસોઈ બનાવો એ વ્યાજબી લાગતું નથી. વળી તમારે તો બાળ બચ્ચાની પણ સંભાળ રાખવી પડે છે. મારી જવાબદારીમાં તો કોઈ કામ જ છે નહીં. તેથી જો તમે મને રસોઈ બનાવવાનો તમારો વારો એ મને આપી દો તો બહુ સારું. હું તમારો મોટો ઉપકાર માનીશ. જેઠાણી પહેલાંથી ઘણી વાર સુધી આનાકાના કરતી રહી અને પછી બોલી, હજુ તો તારે ખાવા પીવા અને પહેરવા ઓઢવાના દિવસો છે. તું જરા મોટી થઈ જા પછી ચૂલો ફૂંકવાનું કામ સંભાળજે. હજી થોડા દાડા આરામ કરી લે. ગૃહસ્થ તેનું સુખ માની લે. છેવટે તો આ બધું તારે જ કરવાનું છે. એ નાની વહુએ કહ્યું, જેઠાણીજી, હું તમારા પગે પડું છું. મને આમ નિરાશ ન કરો. આ દાહડા તો મારે કામ કરવાના જ છે. તમે જો અત્યારથી જ મને આરામપ્રિય બનાવી દેશો તો આગળ જતાં હું કોઈ કામની નહીં રહું. જરૂર મારાથી કોઈ મોટો અપરાધ થઈ ગયો છે કે જેથી તમે મને પોતાના અધિકારથી વંચિત રાખી રહ્યા છો. આમ કહીને તે રડવા લાગી. હવે જેઠાણી તેની વાત વધુમાં વધુ વાર ટાળી શક્યા નહીં. તેમણે પોતાનો વારો તેને આપી દીધો. આ પ્રકારે તેને બધી જેઠાણીઓ પાસેથી વિનયપૂર્વક આગ્રહ કરીને તે બધીઓના કામના વારા લઈ લીધા. આ કામ પોતાના માથે લઈને તે એટલી પ્રસન્ન થઈ ગઈ કે જાણે તેને કોઈ ખજાનો મળી ગયો હોય. તે દરરોજ સવારે ઘણા પ્રેમથી બધા માટે રસોઈ બનાવતી અને બધાને ખવડાવ્યા પીવડાવ્યા પછી પહોંચે પોતે ભોજન કરતી અને આમ કરવામાં જરા પણ થાક લાગતો ન હતો, બલકે એમાં તેને ઘણું સુખ મળતું હતું. તે દિવસથી બમણા ઉત્સાહથી આ કામ કરવા લાગી. તે રસોઈ પણ ખૂબ જ સારી બનાવતી અને સકૃતિપૂર્વક બનાવતી. વાત વાતમાં તે ઘણી વાનગીઓ તૈયાર કરી દેતી. જો ક્યારેક કોઈ મહેમાન આવી જાય તો પણ તે અકળાતી ન હતી. તેમને પણ ઘણા પ્રેમથી ભોજન કરાવતી, કારણ કે તેમ કરવામાં તેનો પોતાનો લાભ સમજતી હતી. તેની અદ્ભુત લગ્ન તેના સેવાભાવથી જોઈને સૌ કોઈ તેની પ્રશંસા કરવા લાગ્યા. એક દિવસે તેની સાસુ તેની પાસે આવી અને બોલી, બેટી, તે આ શું કર્યું? સહુના વારા તે પોતાના માથે કેમ લીધા? તેને ખૂબ જ નમ્રતાપૂર્વક જવાબ આપ્યો, બા, મારા માતા પિતા એ મને એવી કેળવણી આપી છે કે મારા આ શરીર તો એક દિવસ માટીમાં મળી જવાનું છે, તેને બીજાઓની સેવામાં વધુમાં વધુ કામ લગાડવું જોઈએ. તે તેનો સૌથી સારો ઉપયોગ છે. સેવા જ સૌથી મોટું ધન છે. તેથી તેમને પણ મારી એ જ પ્રાર્થના છે કે તમે મને આ કામ માટે બરોબર પ્રોત્સાહન આપતા રહો. તેનો આ જવાબ સાંભળીને સાસુ દંગ રહી ગઈ. તેણે વિચાર્યું કે આ તો કોઈ દેવી છે, કોઈ માનવ સ્ત્રીના આવા સુંદર ભાવ હોઈ શકે નહીં. એ પછી એક દિવસ મોકો જોઈને તેને પોતાની મોટી જેઠાણી પાસેથી સાંજની રસોઈ બનાવવાની પણ આજ્ઞા માગી. તેણે કહ્યું, મારા હોવા છતાં તમારે રસોઈ બનાવવાની તકલીફ ઉઠાવવી પડે છે એ મારા માટે ઘણી શરમની વાત છે. તે જ્યારે આમ કહી રહી હતી ત્યારે જ તેની સાસુ ત્યાં આવી પહોંચી. તે ઘણું ઉત્સાહથી પોતાની મોટી વહુને પૂછવા લાગી કે આ નાની વહુ કઈ વાત માટે આગ્રહ કરી રહી છે. જ્યારે તેને જોયું કે નાની વહુ સાંજની રસોઈનું કામ પણ પોતાના માથે લેવા માગે છે, ત્યારે તે હસીને બોલી, તમે પણ પોતાની આ નાની દેરાણીને સાવધાન રહેજો. આ નાની વહુ તમારા બધા પાસેથી વાસ્તવિક લાભની વસ્તુ લૂંટી લેવા માગે છે. મોટી વહુના સાસુના કહેવાનો અર્થ સમજી નહીં અને બોલી, સાસુજી, તમે આ શું કહી રહ્યા છો? તમારી આ નાની વહુ તો ઘણી જ ભલી છે, બધી રીતે પ્રશંસા પાત્ર છે. સાસુએ કહ્યું, તું સમજી નથી. આ વહુ આપણા બધાની સેવા કરે છે. આપણને કપડાં, ઘરેણાં તથા શારીરિક આરામ વગેરે જેવી તુચ્છ વસ્તુઓ આપીને તેના બદલામાં તપ વગેરેની આપણી આધ્યાત્મિક કમાણી કે જે આત્મા દ્વારા સહાયકારક છે તેને પડાવી લે છે. એનાથી મોટી ઠગાઈ બીજી કઈ હોય? તે મને એક દિવસ જણાવ્યું હતું કે બીજાઓની સેવા કરવાથી અંતઃકરણ શુદ્ધ બનીને આત્મકલ્યાણ માટે સમર્થ બને છે. તેને એવું પણ કહ્યું હતું કે શુદ્ધ ભાવથી રસોઈ ગામમાં રૂપી ઘરના લોકોની સેવા કરવાથી જ વર્ષમાં કલ્યાણ થઈ જાય છે. માટે વહુ, સાંજની રસોઈનું કામ તો હું જ મારી માથે લઈશ. મારે પણ આત્માનું કલ્યાણ તો કરવું જ છે, એનાથી વંચિત કેમ રહું? સાસુની આ વાત સાંભળીને બધી વહુઓની આંખો ખુલી ગઈ. પછી તો બધી પોતાની કલ્યાણ ચિંતામાં પડેલી રહેતી તો બધી જ કામ કરવામાં વ્યસ્ત રહેતી અને એક વડોઈની સાસુ કામની જવાબદારી નાની વહુ પોતાના માથે લઈ લેતી તો તેઓ એક પ્રકારના સુખનો અને સુવિધાનો અનુભવ કરતી હતી. તેનાથી વિપરીત હવે તે બધી વહુએ સવારની રસોઈ બનાવવાનો પોતપોતાનો વારો નાની વહુ પાસેથી પાછો લઈ લીધો. જ્યાં થોડા દિવસો પહેલાં કામના લીધે ઘરમાં ઝઘડો થતો હતો ત્યાં હવે તો બધી જ ભારે ઉત્સાહથી તેમને મન લગાવીને પોતપોતાના ભાગના કામ કરવા લાગ્યા. નાની વહુએ કરેલો આ ઉપાય લેખે લાગ્યો. સાસુને તો હવે નાની વહુના વાક્યોમાં વેદ વાક્યો જેવી શ્રદ્ધા બેસી ગઈ.
હતી. હવે ઘરમાં બધા જ કામ ઘણા ઉત્સાહથી થવા લાગ્યા. કામકાજના જે વારા બાંધ્યા હતા તે તૂટી ગયા. જેને મોકો મળતો તે સૌથી પહેલાં કામ કરવા તૈયાર રહેતી. બધી જ પરસ્પરનો પ્રેમ અને સ્વભાવ સ્થપાઈ ગયો. જે ઘરમાં કંકાસ અને અજંપાનું એક ચક્રી સામ્રાજ્ય હતું તે હવે સુખ શાંતિનું નિવાસસ્થાન બની ગયું. જે લોકો આ ઘરની સ્ત્રીઓને લડતી ઝઘડતી જોઈને હસતા હતા તેઓ હવે આ સ્ત્રીઓના આદર્શ અને વ્યવહાર જોઈને નવાઈ પામવા લાગ્યા. સ્ત્રીઓના આદર્શ વ્યવહારોનો પ્રભાવ પુરુષો ઉપર પણ કંઈ ઓછો પડ્યો ન હતો. આ સ્ત્રીઓના દેખાદેખથી તે બધા જ આળસુ બનતા જતા હતા. તેઓ આ બધા જ હવે આ સ્ત્રીઓનો આદર વ્યવહાર જોઈને કર્તવ્ય પરાયણ બની ગયા. જ્યાં પહેલાં દુકાનનું કામ મોટા ભાગે બાકી ચડેલું રહેતું હતું ત્યાં હવે કામ કરતાં કરતાં કામ કરવાવાળા અધિક થઈ ગયા. જ્યાં પહેલાં તેમના કામ ચોરી કરવાના કારણે ઝઘડો થતો હતો ત્યાં હવે તેઓ બધા જ એકબીજાનું કામ પડાવી લઈને કામ કરવા લાગ્યા. જ્યાં પહેલાં લડાઈના નરકોમાં લઈ જનારી હતી ત્યાં આ બીજી લડાઈ કલ્યાણ કરનારી હતી. કહેવાની જરૂર ન હોય કે આ બધું પરિવર્તન નાની વહુના સદભાવના, સદવિચાર અને સદપ્રયત્નના પરિણામથી જ. જે રીતે એક માછલીની આંખ તળાવને નિર્મળ બનાવે છે તેવી જ રીતે એક મહાન અને પવિત્ર આત્મા આખા ઘરનો જ નહીં, મહોલનો, ગામનો અને આખા નગરનો સુધારી દે છે. સંઘનો આવો જ મહિમા છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આજની આ સુંદર કહાની દ્વારા તમને ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી મળી હશે.
તો મિત્રો, તમને આજની આ સ્ટોરી કેવી લાગી અવશ્ય કોમેન્ટ કરી જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂર લખજો અને અમારી ચેનલને હજુ સુધી પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો.